બનાસકાંઠા જિલ્લા માટે આજનો દિવસ એટલે કે ભાદરવી પૂનમનો દિવસ એ પ્રસંગનો દિવસ છે. એક તરફ અંબાજી ખાતે ભક્તો ઉમટી રહ્યા છે તો બીજી તરફ જિલ્લાના દિયોદરથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું સણાદર ગામ આમ તો નાનકડું ગામ છે, પરંતુ તેની મિની અંબાજી ધામ તરીકે ઓળખવામાં આવે છે. સણાદર ધામમાં પૌરાણિક અંબાજી માતાજીનું મંદિર આવેલું છે અને ભાદરવી પૂનમના દિવસે મહામેળો ભરાય છે, જેમાં આજુબાજુના ગામોમાંથી ભક્તો માતાજીના દર્શન કરવા અને મેળો માણવા ઉમટે છે. ત્યારે આ વર્ષે પણ દિયોદર તાલુકાના સણાદરા ગામે આવેલ અંબાજી માતાજીના મંદિરે બે દિવસીય મેળાનું આયોજન કરાયું હતું.
ભાદરવા સુદ પૂનમનો સણાદર ધામ અંબાજી ખાતે મહામેળો ભરાય છે. દર વર્ષે મહા કોરોના મહામારીના પછી આ અતિ મોટો મેળો ભરાયો છે. એની અંદર ચાર લાખ ઉપરાંતના શ્રદ્ધાળુઓ આજુબાજુના ગામડા શિહોરી, ભીલડી, લાખણી, થરાદ, વાવ, ભાભર, સોયગામ, વચ્ચે તેરવાડા, થરા અને આજુબાજુના ગામડાઓથી જે અંબાજી, મોટા અંબાજી નથી જતા એ લોકો પગપાળા સંઘ લઈ અને અંબાજી માતાના દર્શન કરવા માટે આવે છે. અહીંયા શરીર ઝુકાવે છે અને અહીંયા મેળાની અંદરના આયોજનની અંદર દરેક શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદ આપવામાં આવે છે. આ વખતે મહા મેળાના બે દિવસના અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના અમારા કરશન ભગત સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી, જેને અમે ભામાશા તરીકે ઓળખીએ છીએ, એવા ડીસાના રણછોડભાઈ ભીખાભાઈ પ્રજાપતિ વેલુનગર ડીસા તરફથી તમામ શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદ એમના તરફથી આપવામાં આવેલો છે. અને રાત દિવસ મેળાના સમય દરમિયાન ખડે પગે રહી શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે એની પૂરેપૂરી ખાતરી પોતે રાખે છે. બાપુ આ મંદિરની અંદર કૃષ્ણાનંદ બાપુ જે દેવ થઈ ગયા, એમને માતાજી સાક્ષાત દર્શન આપેલા. એ વખતે અહીંયા બહુ જૂનું ઐતિહાસિક સ્થળ હતું ને માતાજીના આશીર્વાદથી, લોકોના સહકારથી, સરકારશ્રીની સહાયતાથી આ મંદિરનો વિકાસ ખૂબ જ મોટો થયો છે. એમના પ્રત્યેની શ્રદ્ધા, માતાજી પ્રત્યેની અગાધ શ્રદ્ધા, કૃષ્ણાનંદ બાપુની એમના પ્રત્યેની અગાધ શ્રદ્ધા અને સાથે સાથે ટ્રસ્ટીઓના વલણથી આ મંદિરનો વિકાસ થયો છે.